નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય પ્રકરણ નંબર 2 બહુપદીઓ સ્વાધ્યાય 2.2. સ્વાધ્યાય 2.1 આપણે એક જ વિડીયોમાં ઓલરેડી પૂર્ણ કર્યું છે, 6 ક્વેશ્ચન હતા. હવે સ્વાધ્યાય 2.2નો પ્રશ્ન નંબર 1 જોઈએ. નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્ય તથા શૂન્યના સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. બરાબર મિત્રો, તો અહીંયા તમારે સૌપ્રથમ આના શૂન્ય શોધવાના છે. શૂન્ય શોધવા માટે 4x² અને વચ્ચે 3 લાવવાના, બરાબર? એટલે 4 એકા અહીંયા 4 એકા 4ની રીતે ભાગ કરીને 3 લાવવાના છે. તો અહીંયા શું આવશે મિત્રો? 4 એકા 4 આ, બરાબર, માઇનસ એક્સ આમ જ આવશે. એટલે મિત્રો અહીંયા જો 4 કોમન, અહીંયા 4 એક્સ કોમન, બરાબર? અહીંયા એક્સ માઇનસ 1 અને અહીંયા 1 કોમન, એટલે અહીંયા એક્સ માઇનસ 1, બરાબર? હવે અહીંયા 4 એક્સ વત્તા 1 અને અહીંયા એક્સ માઇનસ 1, બરાબર મિત્રો? એટલે અહીંયા 4 એક્સ વત્તા 1 બરાબર 0, એક્સ માઇનસ 1 બરાબર 0, એક્સ બરાબર 4 એક્સ બરાબર 1 અને એક્સ બરાબર 1 ભાગ્યા 4 અને એક્સ બરાબર અહીંયા 1, બરાબર મિત્રો? આ આપણે શૂન્ય શોધી દીધા, બરાબર? હવે મિત્રો કહે છે આગળ કે હજુ પણ મિત્રો આના તમારે છે ને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો મિત્રો આપણે હજુ પણ આને આગળ દાખલો કરવાનો છે, પૂર્ણ થયો નથી અહીંયા, બરાબર મિત્રો? તો ચાલો આપણે આગળ સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસીએ. તો મિત્રો અહીંયા સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસીએ તો પહેલા અહીંયા લખીએ શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો બરાબર મિત્રો શું થાય? સૂત્ર છે આલ્ફા વત્તા બીટા, એટલે આલ્ફા એટલે 1 ચતુર્થાંશ અને આને બીટા આપણે અહીંયા ચોકડી ગુણાકાર કરીશું એટલે અહીંયા 4 1 4 એટલે 5 ચતુર્થાંશ અહીંયા મળશે. અહીંયા મિત્રો આપણે એક ભૂલ કરી છે. અહીંયા મિત્રો આપણે જો આ પ્લસ છે આ બાજુ આવે તો માઇનસ થાય, એટલે અહીંયા માઇનસ આવે, બરાબર? એટલે આપણે અહીંયા એક ભૂલ કરી છે, એટલે માઇનસ આવે, એટલે આ માઇનસ, એટલે અહીંયા શું આવશે? 3 ચતુર્થાંશ, બરાબર? એને આને શું કહેવાય? માઇનસ બી ભાગ્યા એ બરાબર અહીંયા લખી શકાય આપણે કે એક્સનો સહગુણક અને એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો? અહીંયા માઇનસ બી ભાગ્યા એ જુઓ, અહીંયા માઇનસ બી ભાગ્યા એ માઇનસ 3 ભાગ્યા 4. જુઓ મિત્રો, આવી ગયો જવાબ બી ભાગ્યા એ. અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ મૂલ્ય થઈ જાય, બરાબર મિત્રો? એ જ રીતે આપણે હવે શૂન્યનો ગુણાકાર કરીએ તો શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર માઇનસ એક ચતુર્થાંશ ગુણ્યા એક, બરાબર, બરાબર સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, એટલે અહીંયા માઇનસ એક ભાગ્યા ચાર, બરાબર? સી ભાગ્યા એ. જુઓ મિત્રો, અહીંયા સી ભાગ્યા એ બરાબર અહીંયા એક ચતુર્થાંશ હોવો જોઈએ, માઇનસ એક ભાગ્યા ચાર, બરાબર ને મિત્રો? તો આ રીતે આપણે કઈ પદની ચકાસણી કરી. તમારે આટલે સુધી પાછળ જવાબ આટલે સુધી જ આપેલો છે, બરાબર? પરંતુ તમારે હજુ આ દાખલો ગણવાનો છે. આટલો ગણશો, આનો તમને બે ગુણ નહીં મળે મિત્રો. આટલું ગણશો તો આનો તમને એક ગુણ મળશે, પરંતુ આટલું ગણશો તો કમ્પ્લીટ બે ગુણ મળશે, બરાબર મિત્રો? તો આ રીતે કઈ છે. અહીંયા જુઓ મિત્રો, પહેલાં શૂન્ય શોધવાના કીધા છે, તો આપણે આ શૂન્ય શોધીએ અને પછી સહગુણક વચ્ચેનો સંબંધ શોધો, બરાબર? તો આપણે આ સહગુણકો વચ્ચેનો સંબંધ શોધીએ, બરાબર મિત્રો? તો આ રીતે કઈ છે. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ તો અહીંયા મિત્રો આ બહુપદી આપેલી છે, તો અહીંયા કંઈ કરવાનું નથી. દરેકના છેદમાં અહીંયા 3 છે, તો અહીંયા દરેકને આપણે છે ને 3 વડે ગુણી નાખવાના છે મિત્રો. બસ, બીજું આપણે કંઈ કરવાનું નથી અહીંયા. તો જો આને 3 વડે ગુણીએ તો 7 3 21 વાય સ્ક્વેર, આને 3 વડે ગુણીએ તો 3 3 ઉડી જાય એટલે માઇનસ 11 વાય, અહીંયા વાય છે, બરાબર? અને આને 3 વડે ગુણીએ તો આના પણ 3 ઉડી જાય, બરાબર 0. આ આપણે બહુપદી બની ગઈ, બરાબર મિત્રો? હવે મિત્રો આપણે 21 2 42, 42ના ભાગ કરીને 11 લાવવાના છે, તો 14 3 42, તો 21 વાય સ્ક્વેર માઇનસ 14 વાય વત્તા 3 વાય માઇનસ 2 બરાબર 0, બરાબર મિત્રો? એટલે અહીંયા શું આવશે? 21 એટલે 7, અહીંયા 7 વાય ને અહીંયા 3 વાય, 7 3 21 ને 2, બરાબર? અને અહીંયા 1 વત્તા કરીને 1 લઈએ તો અહીંયા 3 વાય માઇનસ 2, બરાબર? આખી બહુપદી એમાં આવી ગઈ. ત્યાર પછી 7 વાય વત્તા 1 અને 3 વાય માઇનસ 2 બરાબર 0, 7 વાય વત્તા 1 બરાબર 0, 3 વાય માઇનસ 2 બરાબર 0. તો અહીંયા 7 વાય, અહીંયા મિત્રો 7 વાય બરાબર 1 માઇનસ 1, વાય બરાબર માઇનસ 1 ભાગ્યા 7, 3 વાય બરાબર 2, વાય બરાબર 2 ભાગ્યા 3, બરાબર મિત્રો? તો આપણને અહીંયા શૂન્યના બહુપદી આ એટલે કે અહીંયા આપણને શૂન્ય મળી ગયા છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીંયા છે શૂન્યનો સંબંધ ચકાસવાનો છે, બરાબર, સહગુણક વચ્ચેનો. તો અહીંયા લખીએ શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા વત્તા બીટા માઇનસ 1 ભાગ્યા 7 વત્તા 2 ભાગ્યા 3, એટલે અહીંયા 21 માઇનસ 3 7 2 14, એટલે પ્લસ 11 ભાગ્યા 21, બરાબર? 11 ભાગ્યા 21 એટલે અહીંયા શું આવશે? માઇનસ બી ભાગ્યા એ. આ માઇનસ જો આટલે આપણે લખી દઈએ આગળ, તો જો માઇનસ બી ભાગ્યા એ આપણે જોવાનું છે, માઇનસ બી, આને બી પદ કહેવાય, બરાબર? 11 ભાગ્યા 21 આવી ગયું મિત્રો. એટલે અહીંયા લખી શકાય આપણે કે આ બી સ્ક્વેર એ એક્સનો સહગુણક અને ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો? ત્યાર પછી એ જ રીતે અહીંયા શૂન્યનો ગુણાકાર જોઈએ તો શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર માઇનસ 1 ભાગ્યા 7 ગુણ્યા 2 તૃતીયાંશ બરાબર સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર? એટલે અહીંયા 21 અને એ ઉપર માઇનસ 2, બરાબર મિત્રો? અહીંયા તમે જોઈ શકો છો સી ભાગ્યા એ આનું સૂત્ર છે, બરાબર? માઇનસ 2 ભાગ્યા 21, બરાબર? અહીંયા સી ભાગ્યા એ, બરાબર, આ સૂત્ર છે. તો આ રીતે આપણે બે ક્વેશ્ચન ગણ્યા, બરાબર મિત્રો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરેક એક એક પ્રશ્નનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર આવશે. તમને ઉદાહરણ ના આવડે જે પણ એ તમે નીચે કોમેન્ટ કરો, આપણે એને પણ સોલ્યુશન લાવીશું, બરાબર મિત્રો? એટલા માટે નીચે કોમેન્ટ કરો. ત્યાર પછી આપણે હવે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. તો ક્વેશ્ચન નંબર 3ની રકમ છે વી સ્ક્વેર વત્તા 4 રૂટ 3 વી માઇનસ 15, બરાબર? તો હવે આમાં શું કરશો? હવે આમાં પણ તમારે એક રીત છે એ તમારે કાયમ માટે યાદ રાખવાની છે મિત્રો, બરાબર? હું આ દાખલો તો પાછળ ગણીશ નવા પેજ પર, પરંતુ અહીંયા તમને આના ભાગ પાડતા પાડું. 15ના ભાગ એટલે શું થાય? 5 3 15. પછી 3ના પણ ભાગ પડે, રૂટ 5 ગુણ્યા રૂટ 5 ગુણ્યા રૂટ 3 ગુણ્યા રૂટ 3 બરાબર 15 થાય, અથવા 5 ગુણ્યા રૂટ 3 ગુણ્યા રૂટ 3 બરાબર 15 થાય, બરાબર મિત્રો? 15 થાય, અથવા રૂટ 5 ગુણ્યા રૂટ 5 ગુણ્યા 3 બરાબર 15 થાય, બરાબર મિત્રો? તો અહીંયા મિત્રો 4 રૂટ 3 લાવવાના છે, તો મિત્રો આપણે આનો ઉપયોગ કરીશું, બરાબર?
આનો ઉપયોગ કરીશું. એટલે જો અહીંયા શું આવી કઈ બહુપદી બનશે, અહીંયા દાખલો તમે ગણતા નહીં, હું તમને અહીંયા ડેમો શીખવાડું છું ખાલી. વી સ્ક્વેર વત્તા 5 રૂટ 3, એટલે આ બંનેને ભેગા કર્યા અને માઇનસ રૂટ 3, એટલે 5 રૂટ 3માંથી 1 રૂટ 3 જાય, 4 રૂટ 3 માઇનસ 15, બરાબર થઈ ગયા? ખબર પડી ગઈ મિત્રો? તો આ રીતે આપણે આગળ જોઈએ. તો ચાલો મિત્રો, આ તમારે લખવાનું નથી, આ હું તમને ખાલી સમજાવતો હતો, બરાબર મિત્રો? આ આખો દાખલો હું તમને પાછળ ફરીથી નવા પેજ ઉપર ગણીને બતાવું છું. અહીંયા રકમ આવી ગઈ છે, તો અહીંયા શું થશે? વી સ્ક્વેર વત્તા 5 રૂટ 3 માઇનસ 1 રૂટ 3 વી માઇનસ 15 બરાબર 0. અહીંયા શું થશે? વી સ્ક્વેર, અહીંયાથી શું બહાર નીકળશે? તો વી બહાર નીકળશે અને અહીંયા વી વત્તા 5 રૂટ 3 3 કૌંસ પૂરો. અહીંયા શું નીકળશે બહાર? તો અહીંયા રૂટ 3 બહાર નીકળશે અને અહીંયા વી વત્તા 5 રૂટ 3, બરાબર, પ્લસ જો મિત્રો અહીંયા રૂટ 3 ગુણ્યા વી કરીએ તો માઇનસ રૂટ 3 વી પ્લસ માઇનસ માઇનસ અને 5 રૂટ 3 ગુણ્યા કરીએ તો અહીંયા 15 આવી જાય. એટલે મિત્રો અહીંયા કૌંસ છે, બરાબર, વી રૂટ 3 અને અહીંયા વી વત્તા 5 રૂટ 3 બરાબર 0. આ બંને કૌંસ હંમેશા સરખા થાય તો તમારે દાખલો ઓલરેડી સાચો, આટલેથી આગળનો દાખલો સાચો હોય, બરાબર મિત્રો? અહીંયા જોઈએ આપણે વી રૂટ 3 બરાબર 0, વી વત્તા 5 રૂટ 3 બરાબર 0, વી બરાબર રૂટ 3 અને વી બરાબર માઇનસ 5 રૂટ 3, બરાબર. તો અહીંયા આપણે બે શૂન્ય મળી ગયા છે, બરાબર. હવે આપણે શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા વત્તા બીટા, એટલે અહીંયા રૂટ 3 વત્તા રૂટ 3 બરાબર માઇનસ બી ભાગ્યા એ બરાબર એક્સનો સહગુણક ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક. અહીંયા દાખલો આટલેથી ગણવો પડે. રૂટ 3 પ્લસ માઇનસ માઇનસ 5 રૂટ 3 બરાબર માઇનસ 4 રૂટ 3, બરાબર મિત્રો? તો અહીંયા શું આવશે? માઇનસ બી ભાગ્યા એ. તો માઇનસ બી ભાગ્યા એ, એ અહીંયા 1 છે, બરાબર મિત્રો? 1 ના લખો તો પણ ચાલે. અહીંયા પ્લસ 4 રૂટ 3 છે, બરાબર, એ પ્લસ 4 રૂટ 3 છે, અહીંયા માઇનસ 4 રૂટ 3 છે. તો અહીંયા જુઓ બી પદ પ્લસ છે અને અહીંયા માઇનસ, આ માઇનસ અને આ માઇનસ બંને પ્લસ થઈ જાય, એટલે થઈ ગયું મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ. હંમેશા યાદ રાખવાનું મિત્રો, કે અહીંયા પ્લસ હોય ને તો અહીંયા માઇનસ આવે અને અહીંયા માઇનસ, અહીંયા પ્લસ હોય ને તો અહીંયા માઇનસ આવે, બરાબર મિત્રો? હંમેશા એ બંને ચિહ્નો વિરુદ્ધ હોય, બરાબર? એ પછી શૂન્યનો ગુણાકાર આપણે જોઈએ. શૂન્યનો ગુણાકાર આલ્ફા વત્તા એટલે આલ્ફા ગુણ્યા બીટા, એટલે √3 ગુણ્યા માઇનસ 5 √3 બરાબર સી ભાગ્યા એ બરાબર અહીંયા અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, એટલે શું આવશે મિત્રો? અહીંયા 15 આવી જશે, જો માઇનસ 15, બરાબર મિત્રો? અહીંયા પ્લસ માઇનસ છે, √3 ગુણ્યા √3 એટલે 3, 3 ગુણ્યા 5 એટલે 15, બરાબર મિત્રો? તો અહીંયા આપણે ત્રણ ક્વેશ્ચન પૂર્ણ ન થયા. હવે ક્વેશ્ચન નંબર 4 જોઈએ મિત્રો. એ પહેલાં વિડીયોને અવશ્યપણે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, કારણ કે અહીંયા ખૂબ જ મહેનત થાય છે તમારે એક એક દાખલાને ચલાવતા, અને તમારે મિત્રો ખાલી અહીંયા વિડીયોને લાઇક કરવાની છે બસ, બરાબર મિત્રો? અને વિડીયો ગમે તો લાઇક શેર તો અવશ્ય કરજો મિત્રો, કારણ કે શેર કરશો તો આગળ તમારા મિત્રો જે બીજા છે એમને પણ આવડી શકે, બરાબર મિત્રો? એટલા માટે શેર અવશ્ય કરજો. અહીંયા હું પેજ લઈ લઉં, એક જ મિનિટ મિત્રો. આગળના ક્વેશ્ચન માટે પેજ અવશ્ય છે. આગળનો ક્વેશ્ચન મિત્રો આ રીતે છે, 3x² વત્તા 4x minus 4. તો આના શૂન્ય શોધવાના છે આપણે. તો અહીંયા 3x² 12ના ભાગ કરીને 4 લાવવાના છે. તો 12ના ભાગ કરો અને 4 લાવો તો અહીંયા મિત્રો 6 2 12, બરાબર? એટલે અહીંયા 6x minus 2x minus 4 બરાબર 0, એટલે અહીંયા 3x કૌંસમાં 2x વત્તા 2 માઇનસ અહીંયા મિત્રો આપણે એક જ આવે મિત્રો અહીંયા, બરાબર? એટલે અહીંયા 2 કૌંસમાં એક્સ, અહીંયા તમારે 1 લખ્યું છે, ના લખો તો પણ ચાલે, માઇનસ 2, અહીંયા પ્લસ માઇનસ માઇનસ આવે બરાબર 0, એટલે અહીંયા 3x minus 2નો 1 અને અહીંયા એક્સ વત્તા 2નો 1 કૌંસ બને, બરાબર? 3x minus 2 બરાબર 0, એક્સ વત્તા 2 બરાબર 0, એક્સ બરાબર 2 ભાગ્યા 3 અને એક્સ બરાબર માઇનસ 2, બરાબર મિત્રો? તો આ રીતે અહીંયા કંઈ છે, બરાબર? હવે અહીંયા આપણે લખીએ શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર 2 ભાગ્યા 3 વત્તા માઇનસ 2 ભાગ્યા 1, બરાબર? અહીંયા તમારે આખી લીટી કરી દીધું, એવું કરવાનું નથી. તો અહીંયા શું થશે? નીચે 3 2 માઇનસ 6 બરાબર અહીંયા માઇનસ 4 ભાગ્યા 3, બરાબર? એટલે અહીંયા માઇનસ બી ભાગ્યા એ બરાબર અહીંયા શું લખશો તમે? એક્સનો સહગુણક ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો? તો અહીંયા જુઓ, માઇનસ બી ભાગ્યા એ, બી માઇનસ બી ભાગ્યા એ, તો અહીંયા માઇનસ બી, આ બી પદ કહેવાય, આ એ પદ કહેવાય અને આ સી પદ કહેવાય, બરાબર? માઇનસ બી ભાગ્યા એ એટલે અહીંયા જુઓ ચાર એક્સ 4 ભાગ્યા 3 છે ને પ્લસ છે અહીંયા, તો અહીંયા શું આવ્યું? માઇનસ આવ્યું ને મિત્રો. હવે હંમેશા એ આ પ્લસ હોય તો એ માઇનસ હોય ને એ માઇનસ હોય તો આ પ્લસ હોય, બરાબર? એટલું યાદ રાખવાનું. પછી શૂન્ય નો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા એટલે 2 ગુણ્યા બરાબર સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર? એટલા માટે અહીંયા 3 ભાગ્યા 3 માઇનસ 4, બરાબર? એટલે અહીંયા માઇનસ 4 ભાગ્યા 3 સી ભાગ્યા એ, અહીંયા જોઈ શકો છો સી ભાગ્યા એ, બરાબર મિત્રો? તો આ રીતે આપણે 1થી 4 દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ મિત્રો. વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવશ્યપણે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.